Navsari ના રામાયણ કાળના પ્રસિદ્ધ ઉનાઈ માતાજીના મંદિર પાસે આવા ભગવાન રામના મંદિરના જીર્ણોદ્ધારનો મામલો ગરમાયો છે. અંદાજે 150 વર્ષ પહેલા બનેલા મંદિરનો સરકારે 2 કરોડના ખર્ચે જીર્ણોદ્ધાર કરવાનો નિર્ણય કર્યો હતો. તેનું સીએમના હસ્તે ખાતમુહૂર્ત પણ થયું, પરંતુ બાદમાં મંદિરનું કામ કોઈ કારણોથી અટકી ગયું છે. આ મંદિર ગુજરાતનું એકમાત્ર મુછાળા રામનું મંદિર છે, પરંતુ તે ખૂબ જ જર્જરિત અવસ્થામાં છે. મંદિરનું કામ શરૂ ન થવા મામલે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ પણ સવાલ ઉઠાવી ચૂક્યા છે અને ગામના સરપંચ તેમજ ભક્તોએ ભૂખ હડતાલની ચીમકી ઉચ્ચારી છે.
મંદિરના માટે 1 કરોડ 76 લાખ રૂપિયા જેટલા પ્રવાસન ધામ ગુજરાતની સરકારમાંથી મંજૂર થયા. ગુજરાતના મુખ્યમંત્રી એક વર્ષ પહેલાં ખાતમુહૂર્ત પણ કરી ગયા, પરંતુ હજુ સુધી એ મંદિરનું નિર્માણનું કામની શરૂઆત ન કરવામાં આવી હતી. માંગણી કરી છે, જ્યાં સુધી રામચંદ્ર ભગવાનનું મંદિર ન બને ત્યાં સુધી અમે ટ્રસ્ટની મિટિંગ કરવા દેવાના નથી.
મંત્રી પોતે આવીને અહીં ખાતમુહૂર્ત કરી ગયા છે, પણ આજ દિન સુધી એક ઈંટ પણ મુકાઈ નથી. ગ્રામજનો ખૂબ દુઃખી છે, ભક્તજનો પણ ખૂબ દુઃખી છે. વારંવાર અમે રજૂઆત કરી પણ એનું કોઈ નિવારણ આવ્યું નથી. જો ટૂંક સમયમાં આ મંદિર ના બને તો ગ્રામજનો અહીં ભૂખ હડતાલ પણ કરવા માટે તૈયાર છે.
ડિઝાઇન રિવાઇઝ થઈ છે. જ્યારે પહેલાં એક ઘુમ્મટ હતા એની જગ્યાએ હમણાં બે ઘુમ્મટ બનવાના છે અને બે ઘુમ્મટમાં ખર્ચો વધી જાય એવું છે, એટલે એની ગ્રાન્ટની ફાળવણી માટે આપણે અટકેલું છે અને ભવિષ્યમાં ઉનાના અંદર ભવ્યાતિ ભવ્ય મંદિર બનશે.